ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ હાજર તાજી છું. અને આજની દિવસની શરૂઆત થઈ ગઈ છે. સવારે નહીં ધોઈ, દીવાબત્તી કરીને ફ્રેશ પણ થઈ ગયા છીએ અને કામ પણ કરવાનું અડધું કર્યું છે અને અડધું બાકી છે, એટલે હવે કામ કરવાનું ચાલુ છે. રોજ એના જ હોય, સવારે ઉઠી એટલે ચા નાસ્તા બનાવવાના, આ કરો ને તે કરો ને એમના એમ ચાલુ જ હોય છે. એટલે હવે કામ કરવાનું ચાલુ છે. જો પોતું કરવાનું ચાલુ છે અને પંખા લાઇટને એવું ચાલુ કરી દીધું છે. હવે પોતું કરી દઈએ ફટફટ. બહાર માગવાવાળો આવે છે તે બોલે છે. બીજું કંઈ છે નહીં અત્યારે હાલ. પછી કંઈક નવીનતા હશે તો મળીશું. એટલે હેડો હવે કામ કરી લઈએ. જો આજે મેં હેરસ્ટાઈલ બદલી છે. આજે મેં હેરસ્ટાઈલ મારી જુદી કરી છે. જો રોજ તો ચોટલો હોય, આજે આવી હેરસ્ટાઈલ કરી છે આજ મેં. જો બહુ દિવસે આવું માથું ઓળાય છે, પણ મને આવું ઓછું ગમે છે, કારણ કે આ બધું ફીટ ફીટ રહે એટલે ગમતું નહીં. પણ તો એ ઓળાઈ તો દીધું છે. થોડી વાર રાખે, અડધો કલાક કલાક ઘાટા બપોર સુધી, અને પછી પાછું હતું એના જ થઈ જવાનું. મારે બહુ એ જાજુ છે નહીં, કારણ કે મને બહુ ગમતું નહીં આવું બટરફ્લાય ને એવું. મારે ખલ્લું જ માથું જોવો એટલે. એટલે જો અમારા ઘરનો નજારો રોજ તમે જોવો જ છો. મારી બેનપણી બહુ દિવસે આવી ગયા છે. મારો હમું જોવે છે. આ જો હા, બહુ દિવસે આવી ગયા છે મારી બેનપણી. મોબાઈલ જોઈને આવે છે. શું છે? બહુ દિવસે આવી ગયા છે અમારે બેનપણી. શું કહે છો? બહુ દિવસે આવ્યા તે એના લીધે જો પેલા ચકલો બોલી છે. આ આવ્યા છે ને એટલે એ તો પેલા વાયર ઉપર ચકલા બોલી છે બધા. કપરે આરામ કરી છે ચેવા. એ સંડાસ ના કરી જતી હો. એ બે જ બે જે પણ સંડાસ ના કરી જતી. એ બધા કપડાં હુકવ્યા છે અને ટોકા પર આવીને બેસી ગયો. દેવાંશભાઈને આજ તો વહેલા વહેલા ઊંઘવા આવી ગયા દેવાંશભાઈ. હે, હજુ તો એક જ વાગ્યો, તમે વહેલા વહેલા છે આજે ઊંઘવા આવી ગયા? હે, દુકાને ઊંઘી ગયા એટલે વહેલા વહેલા આવી ગયા તમે? હે હે નહીં બોલો આમ ચેટલું બોલો ને તારે નહીં બોલો. અને તાર મારા જોડે રહેવાનું, મારા જોડે રહેવાનું ના પાડે, એક તો ના પાડે. મારા જોડે નહીં રહેવું?
દેવાંશને હેરાન કરે. દક્ષુભાઈ, શું કરવા હેરાન કરી ભૈલાન? દેવાન, મામા એવું કરો? મામા તને ખીજાવો?
જો એ અખરોટ નહીં રહેતો. જો જો જો.
હલો, પેલો ઇલેક્ટ્રિશિયન આવો.
શું કરો? વાતાવરણ કેવું કરી દીધું. સોજનો ટાઈમ થયો ને, 5 વાગ્યાનો ટાઈમ, એટલે પક્ષીઓ ઉડી છે બધા. અને જો વાતાવરણ હે, વાદળા વાદળા અને વરસાદ પણ ગાજે છે જોરદાર. આ બાજુ તો જો કેટલું અંધારી છે બરાબરનું છે ને. પક્ષીઓ ઉડા ઉડા કરી, જો ગાજે છે. અવાજ આવે છે ગાજાનો, શું ખબર નહીં હવે મોબાઈલમાં આવે છે કે નહીં આવતો. આ બાજુ બહુ અંધારી છે, અહીંયા એકદમ કાળું કાળું અંધારી છે. આમ મોબાઈલમાં ઓછું દેખાય છે, આમ રિયલમાં બહુ અંધારી છે વરસાદ. આ બાજુ ઓછું છે, પણ જ્યારે બાજુ ઘમકોટ જ છે. આ બાજુ ખાલી ઓછું છે, બાકી આ બાજુ તો બહુ જ અંધારી છે. વરસાદ આવશે, બરાબરનો આવશે અને પક્ષીઓ ઉડા ઉડા કરીશી. વરસાદ ગાજતો હતો એટલે હું બહાર આવી, અવાજ આવતો હતો ને વરસાદનો તે, એટલે હવે તો ચાને બનાવવાનું છે તો કપડાને એવું લઈને અંદર નાખી દીધું. એવું ગાજે છે, કેવો અવાજ આવે ગાજાનો. આવે છે ને અવાજ? મોબાઈલમાં આવક નહીં આવતો ખબર નહીં. હવે ચાને બનાવીએ. જો ચાલુ થઈ ગયા છે, જરીક જરીક આવે, કોઈ બહુ નહીં આવતો. પલાળી દીધું ચોક ને એવું, જો બધું જરીક જરીક આવે છે. પક્ષીઓ અંધારેલું તો છે પણ જરીક જરીક ચાલુ થઈ જશે હવે, વધારે નહીં પણ જરીક જરીક આવે છે, પણ ગાજે છે બહુ. એટલે મને મારા નેનપણની વાતો યાદ આવી જાય કે મેં નેનો હતો ને, નેનો એટલે કુંવારો હતો તારો, મારા પિયરમાં હતો ને તારની વાત કરું છું. તો આવી રીતે રોજ વધના 4 વાગીને, એટલે ચોમાસામાં 4 વાગીને એટલે વરસાદ અંધારો વાવા ચારે બાજુ થઈ જાય પેલું અંધારા ગોળ જેવું અત્યારે કર્યું ને એવું વાતાવરણ કરો. અને પછી એ વખતે બાજરીઓને એવું વઢાતું હોય, જેઠ મહિનો હોય એટલે તે બિચારા બધાને બાજરીઓ વાઢેલી પડી હોય ખેતરમાં. અને આવી રીતે વરસાદ અંધારે એટલે બધા ચિંતા તો કરી. અને પછી તો વરસાદ અંધારા ગાજવાનું ચાલુ કરે ને પવન આવે ને એટલે બધા દોડામ દોડા કરી, કોઈક બાજરીઓ ઢોકવા જાય ને કોઈ ભેંસો લેવા જાય, એટલે ભેંસો ચરામ બાંધી હોય ને એ ઘેર લાવી દે. લાકડો પહેલાં તો ચૂલા પર રોતા, એટલે લાકડો લાવીને, કારણ કે ચૂલો ગેસ તો હતા ને એટલે ચૂલા પર જ હળગાવવું પડે. તે પછી એ ચૂલા લાકડો લાવીને મૂકવાનો હોય ને ભેંસો પછી ચોમાસું એટલે ભેંસોને છે કોરું પાથરતો, એટલે એવું ઘાસ આવતી, એવું ઘાસ પાથરતા ભેંસોને છે તે ઘાસનો બાસ લાવી અને બધું મૂકતો ને તૈયાર કરતો. અને 4 વાગે એટલે તો દોડા દોડ હોય, એટલી દોડા દોડા. એક બાજુ ભેંસો દોવાની હોય 4-5 વાગતાની, એક બાજુ ભેંસો દોવાની હોય ને એક બાજુ ચાર નાખવાનો હોય, એવું બધું ચાલતું. એટલે અત્યારે આ વાતાવરણ જોયું એટલે પાછું એવું યાદ આવી ગયું મને. એટલે હવે આજનું વાતાવરણ જોઈને એવું યાદ આવી ગયું. જૂની પુરાણી તો બહુ વાતો કરી લીધી. મારે જવું હતું આજ તો બગીચામાં. આજ દેવાંશ નતો ને, દેવાંશનો એકતા લઈ જઈશ એટલે આજ બગીચામાં જવું હતું, પણ આ વરસાદ ચાલુ થઈ ગયો એટલે હવે શું બગીચામાં જાય. એટલે હવે વરસાદ ચાલુ છે એટલે હવે જઈએ નહીં ને. કાજ ઈચ્છા હતી કાજ તો બગીચામાં જવું, દેવાંશ નતો એટલે. પણ આ એક બાજુ વરસાદ ગાજવશે ને આ થોડું થોડું ચાલુ થઈ ગયું છે એટલે હવે શું જાય. હજુ તો 5 જ વાગ્યા તો હોય, બહુ જાય નહીં વાગ્યા. બેઠા છીએ, શું કરીએ એકલો. આમ તો દેવાંશભાઈ તો ટાઈમ જતો રહે મારે ફટફટ, પણ દેવાંશભાઈ સી નહીં. આજે એની મમ્મીને લઈ ગયા. આજ બપોરે હવાની વેળા ઊંઘી જતો એટલે બપોરે ઊંઘવા આવ્યો નહીં, એટલે આજ લઈ ગયા છીએ દેવાંશભાઈ એની મમ્મીને. એટલે હું એકલી એકલી બેઠી છું ઘરમાં, જો કોઈ સને એકલી શું. વરસાદનું જોઉં છું વાતાવરણ બધું, જો વરસાદ આવે છે તે જોઉં છું બધું. જરીક જરીક આવે છે, બહુ નહીં આવતો. ગાજે છે વરસાદ, ગાજ્યાનો અવાજ કદાચ આવતો હોય ખબર નહીં. અંધારી તો હવે થોડું ઓછું થઈ ગયું, આ બાજુ વધારે અંધારી છે. આ બાજુ જો કેવું અંધારી છે. આ શેડ ને એવું છે ને એટલે કદાચ નહીં દેખાતું. આ બાજુ તું ઘર કાઢી દીધો, પણ આ બાજુ અંધારેલું વધારે છે. અને થોડો થોડો આવે છે, ગાજે એ પ્રમાણે આવ્યો નહીં કોઈ. જો રેલો વાવા મળ્યો છે. અહીંયાથી હું લખું D એ એક દક્ષ લખી પાણીથી. બોલો, બેઠા બેઠા આવા નખરા કરું છું હું એકલી એકલી. અને પાણીનો રેલો એ ઢાળ અહીંયા પડ્યો છે ને તે દરવાજામાં જ પાણીનો રેલો આવે. આ ચોકનો ઢાળ એવો પડ્યો છે ને તે સીધો હોય જ રેલો આવે દરવાજામાં જ. એ રીતનો ઢાળ પાડ્યો છે. ઓમથી ઓમ ઓમ ઢાળ પાડ્યો તો સારું હતું. આ તો અહીંથી હોય દરવાજામાં જ, જો આ દરવાજામાં જ ઢાળ પાડ્યો છે, એટલે બધું પાણી હોય દરવાજામાં જ આવે. જો તો અહીંથી આવશે, આ બધું પાણી એ દરવાજામાં ભરાય આટલા. કહેતી હતી હું?
આ પપ્પાને કઈ એવું.
હું કહેતી હતી તારા પપ્પાને?
હુઈ જો ને મોબાઈલ જોયા વગર એવું.
તો તારા પપ્પાને તો પગે પોપટ પાડ્યો આજે પણ.
તે મને પગે ક્રેક થયો તાણે.
આપણે બધા પગે જ થાય છે. મને પહેલાં પગે થયું, પછી તને પગે થયું અને હવે તારા પપ્પાનો વારો આવ્યો ને.
તાણે મને પગે ક્રેક થયું તાણે તું એવું જ કહેતી હતી કે હુઈ જા ને હવે, ઊંઘ આવે તો ઊંઘ ને.
અને સાહેબે પોપટ પાડ્યો. સાહેબનો પગે મચકોડ આવી ગયો, તે આ હાડીઓ બોધ્યો. શું કહેશો સાહેબ?
મટી જાય કાલ
હવે ઇયરફોન ભરાય એટલે હવે ના. શું કહેશો?
મટી જાય કાલ આવવાનું દીધો.
હવે તો મટી જવાનું.
હવ 7-8 કલાકમાં મટી જાય માયનો ક્રેક.
હો, રાતમાં મટી જવાનું, કારણ કે મચકોડ છે એટલે મટી જશે.
મચકોર એટલે વાંધો ના આવે.
હો, સારું, ચલો તા.
હવ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રાતના વાગી ગયા છે 9:45, 9:30, 9:45 થઈ ગયા છે. રોધીને ખાધું. જો ગરમી તો વરસાદ આવે તો ગરમી તો હોય છે જ. મારો દેદાર જોવાય આવું જ હોય છે. વાળ બધા નીકળી જ હોય છે, કારણ કે વાળ બધા કટકા થઈ જાય ને એટલે આવું જ થઈ જાય મારો. એટલે સારું, ચલો, હવે આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.